ભારતના ચૂંટણી પંચ દ્વારા આજ રોજ એટલે કે સોળ ત્રણ ચોવીસના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત કરવામાં આવેલી છે દ્વારકા જિલ્લાની વાત કરીએ તો જામનગર લોકસભા સીટ નીચે ખંભાળિયા એ વન એસી અને દ્વારકા એટી ટુ વિધાનસભા વિસ્તારનો સમાવેશ થાય છે મતદારોની વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં પાંચ લાખ અઠ્ઠાણું જેટલા મતદારો નોંધાયેલા છે જેમાં ખંભાળિયા એવનમાં ત્રણ લાખ ચાર હજાર અને દ્વારકા એટી ટુમાં બે લાખ ચોરાણું હજાર જેટલા મતદારો નોંધાયેલા છે આ ઉપરાંત નવા નોંધાયેલા મતદારોની વાત કરીએ તો યુવા મતદારો ચૌદ હજાર કરતાં વધારે નોંધાયેલા છે દિવ્યાંગ મતદારો સાત હજાર બસો જેવા છે એટી પ્લસ એટલે કે પંચ્યાસી વર્ષના સિનિયર સિટીઝન છ હજાર જેટલા નોંધાયેલા છે મતદાન મથક દ્વારકામાં છસો ને ચોત્રીસ છે એ પૈકી ખંભાળિયામાં ત્રણસો સત્યાવીસ અને દ્વારકામાં ત્રણસો સાત મતદાન સ્થળની વાત કરીએ પોલિંગ સ્ટેશન લોકેશન તો ચારસો સાત છે જેમાં બસો અગિયાર ખંભાલિયામાં અને એકસો છન્નું દ્વારકામાં છે આ ઉપરાંત દ્વારકા જિલ્લામાં કેટલાક સ્પેશિયલ મતદાન મથકો પણ બનાવવામાં આવેલા છે જેમાં મહિલા સંચાલિત સખી મતદાન મથકો ખંભાલિયા એટી વનમાં સાત અને દ્વારકામાં સાત એમ કુલ ચૌદ સખી મતદાન મથકો છે પીડબલ્યુ અધિકારી દ્વારા સંચાલિત મતગાન મથકો બે છે આદર્શ મતદાન મથકો બે છે અને યુવા સંચાલિત મતદાન મથકો એક છે તમામ મતદાન મથકો પર મિનિમમ એશ્યોર્ડ ફેસિલિટી ઉપસ્થિત ઊભી કરવામાં આવેલી છે મતદારોને કોઈ પણ પ્રકારની અસુવિધા ન થાય તે પ્રકારની તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવેલી છે